Ahmedabad Vadodara highway પર આવેલા કણભા ખાતે ગઈકાલે એક ત્રિપલ અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં યમરાજ બનીને એક ટ્રક ત્રાટકે છે અને બસમાં ઘૂસી જાય છે. આ લક્ઝરીમાં સવાર ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હતા અને આ ઘટના બાદ ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ મોટા ખુલાસા કરતા શું કહ્યું, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. જે રીતે વડોદરા ahmedabad એક્સપ્રેસ હાઈવે પર ગમખ્વાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં ગઈકાલે સવારના સમયે કિયા કાર અને બસ છે તે પસાર થઈ રહી હતી, ત્યારે ઓવરટેકિંગ દરમિયાન થોડુંક જ અકસ્માત જેવો બનાવ કિયા કાર અને બસ વચ્ચે થતાં બંને સાઈડમાં ઊભા હતા, ત્યારે પાછળથી ધડાકાભેર યમરાજ બનીને એક ટ્રક ત્રાટકે છે અને લશ્કરીમાં સીધું જઈને ટ્રક ઘૂસે છે. આ ઘટનામાં ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. છ થી વધારે લોકોને ગંભીર ઇજાઓ પણ પહોંચી હોવાની વિગત કહેવાઈ રહી છે. આ ઘટનાની જાણ થતાં કણભા અને સ્થાનિક પોલીસની સાથે ahmedabad ગ્રામીણના પોલીસ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ત્યારબાદ પોલીસે કેવી રીતે અકસ્માત બન્યો છે, શું મામલો છે તેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન શું સામે આવ્યું છે, શું કહી રહ્યા છે આ મામલે ડીવાયએસપી નીલમ ગોસ્વામી, તેમને સાંભળો.
તમે કહો. હા, ભલે. ચાલો, રેકોર્ડ આપી. રોલિંગ.
મેડમ, અકસ્માતની ઘટના બની હતી. ક્યારે અકસ્માત, ક્યાં બન્યો, કેટલા લોકો મૃત્યુ થયા અને ઇજાગ્રસ્ત થયા?
ahmedabad ગ્રામ્ય જિલ્લાના કણભા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વહેલી સવારે છ થી સાડા છ વાગ્યાના અરસામાં એક અકસ્માતનો બનાવ બનેલ છે, જે અકસ્માતમાં સૌપ્રથમ એક ટ્રાવેલ્સ છે અને એક ફોર વ્હીલ કાર છે, એ બંને વચ્ચે સામાન્ય અકસ્માત થયેલો હતો, જેથી બંને સાઈડ એક્સપ્રેસ હાઈવે પર સાઈડમાં ઊભા રહીને અકસ્માત અકસ્માત બાબતે બંને વચ્ચે રકઝક ચાલી રહી હતી. તે દરમિયાન તેમાંથી પેસેન્જર જે છે એ પણ ઉતરેલા હતા, બસના ડ્રાઈવર પણ નીચે ઉતરેલા હતા અને ફોર વ્હીલ કાર જે છે તે લોકો પણ ત્યાં હાજર હતા. તે દરમિયાન પાછળથી રાજસ્થાન પાસિંગની એક ટ્રક છે જે હજીરાથી આવી રહી હતી અને શ્રીનગર તરફ જઈ રહી હતી, તેણે ટ્રાવેલ્સને પાછળના ભાગે અકસ્માત કરતા ટ્રાવેલ્સના જે પેસેન્જર છે તેમાંથી ત્રણ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયેલા છે અને આ સિવાય આશરે ચારથી પાંચ લોકો ટ્રાવેલ્સમાં જે પેસેન્જર સવાર છે તે ઈજાગ્રસ્ત થયેલા છે. પોલીસને ઘટના બાબતે જાણ થતાં તુરંત જ એક્સપ્રેસ હાઈવે પર પહોંચી ગયેલા હતા, જેમાં કણભા પોલીસ સ્ટેશન અને વિવેકાનંદ નગર પોલીસના જે વાહનો છે તે અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સૌપ્રથમ જે ઈજાગ્રસ્તો છે તેમને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે મોકલી આપેલ હતા અને જે મરણ જનાર છે તેની આગળની જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
એક્ઝેક્ટ લોકેશન કયું હતું મેડમ?
એક્સપ્રેસ હાઈવે પર કણભા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે હરણિયાવ ગામની સીમ આવે છે તે જગ્યાએ બનાવ બનેલ છે. બનાવ સવારે વહેલી સવારે બનેલ છે અને જે ટ્રાવેલ્સ છે એ મુંબઈથી નીકળીને ગુજરાત તરફ આવેલી હતી, જે ahmedabad તરફ થઈને પાલનપુર જવાની હતી. આ જે મૃતક છે તેમાં મોટા ભાગે મુંબઈના પેસેન્જર છે અને એક જે પેસેન્જર છે એ મહેસાણાના પેસેન્જર સામેલ છે. આ સિવાય જે પેસેન્જરો ઈજાગ્રસ્ત છે તે હાલ સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે સારવાર લઈ લઈ રહેલ છે, જે મુંબઈથી બેસેલા હતા બસમાં.
અને આ મામલે પોલીસ ફરિયાદ કેવી રીતે?
હાલમાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક સૌપ્રથમ તો એક્સપ્રેસ હાઈવે જે ઘણો જ ટ્રાફિકવાળો હાઈવે છે અને તહેવારો પૂરા થવાના સમય હોય, જેથી હાઈવે પર ઘણું ટ્રાફિક હતું, જેથી અકસ્માતના પગલે ટ્રાફિક જામ થતાં સૌપ્રથમ તેમણે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડી આપેલા હતા. ત્યારબાદ ટ્રાફિક ક્લિયર કરાવેલું છે અને આ જે ઈજાગ્રસ્ત છે તે અને જે લોકો મૃત્યુ પામેલા છે તે તેમના અનુસંધાને હાલમાં પોલીસે અકસ્માત અને ફેટલની ફરિયાદ લઈને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ટ્રક ચાલક
ટ્રક ચાલક જે છે એ ટ્રક મૂળ રાજસ્થાન પાસિંગના છે અને ટ્રક ચાલક ચાલક જે છે એ પણ રાજસ્થાનના વતની છે, જે હજીરાથી શ્રીનગર તરફ જઈ રહેલા હતા.
એણે પકડ્યો છે?
ટ્રક ચાલક અને જે આ ઘટનામાં આરોપી છે તેને પોલીસે હસ્તગત કર્યા છે અને જે બસના ડ્રાઈવર છે તેની ફરિયાદ લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
આપણે સાંભળ્યા હતા ડીવાયએસપી નીલમ ગોસ્વામીને, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અને આમાં જે આખો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે તેને લઈને તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.